હમણાં ટ્રેન્ડિંગ હાલવા માંડ્યું કે ક્ષત્રિયોને અને પાટીદારોને અમુક એવા આવારા તત્વો ફેક આઈડી ને આન તેન ઓલું કરીને લડાવે. એટલે ટૂંકમાં આ બે સમાજને સામે સામે કરીને લડાવવા માંગે છે. અલા મારા ભાઈ, કોઈ કોઈને લડાવતું નથી. પાટીદાર સમાજે સમજેલો જ છે અને ક્ષત્રિય સમાજે સમજેલો જ છે. આ પાટીદાર સમાજના ગળા કાપવા માટે, પાટીદાર સમાજના નેતાઓના ગળા કાપવા માટે આ આયોજન થયું છે અને આ આયોજન ચાલુ છે. આનું પરિણામ શું આવે એ તમે છેલ્લે જોઈ લેજો ને આ વિડીયો સેવ કરીને રાખજો. આ બધુંય મોહનથાળ બન્યા પેલાનું જે ચણાનો લોટ ને ઘી ને બધું આમાં હલાવે ને, અત્યારે એ તૈયાર થાય છે. ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ હારે સમાધાન કરવું હોય ને તો હજી થાય એમ છે, પણ એને કરવું જ નથી. એને ગુજરાતને આવી રીતના ભડકે જ બળવા દેવું છે. હું કામ? પરસોત્તમ રૂપાલાનું ગળું કાપવું છે અને મનસુખ માંડવિયાનું ગળું કાપવું છે. આમાં કોઈ આગળ પાછળ છે નહીં. કોઈ પાટીદાર સમાજે નથી લડતો, કોઈ ક્ષત્રિય સમાજે નથી લડતો. આ બધુંય પ્રી પ્લાનિંગ છે અને પ્રી પ્લાનિંગ નો નીકળે ને 2004નું પુનરાવર્તન નો નીકળે ને, પરેશ ધાનાણી કહેતા હતા એમ, તો લખી લેજો તમે. બાકી કોઈ સમાજ